વિશ્વ આદિવાસી દિવસે ગાંધીધામમાં ભીલ યુવાનોનું સંકલ્પસભર ઉજવણી કાર્યક્રમ, હક અને હેરાનગતિ સામે લડતનું ઘોષણાપત્ર. દર વર્ષે 9 ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ તેમના માટે મનાવવામાં આવે છે. દુનિયાભરમાં વસતા મુખ્યધારાની વ્યવસ્થાથી અવગણાયેલા આદિવાસી સમુદાયના હક્કો અને ઓળખ અને સહયોગ માટે વૈશ્વિક સ્તરે જાગૃતિ આવે છે. સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ 1994થી આ દિવસની શરૂઆત કરી છે. આ વર્ષે ગાંધીધામ ખાતે આદિવાસી ભીલ યુવા સંગઠન અને ગાંધીધામ ભીલ સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના સભ્યો જોડાયા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના લોકો સામે જાતિ આધારિત હેરાનગતિ અને દખલદારી સામે સરકાર સામે એકબદ્ધ રીતે લડત આપવાની રણનીતિ ઘડવાની હતી. આ ઉજવણી દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. મુખ્ય મહેમાન તરીકે ભારતીય આદિવાસી સંસ્થાની પ્રમુખ રંજનબેન ચૌહાણ હાજર રહ્યા. આદિવાસી ભીલ યુવા સંગઠનના પ્રમુખ બાબુભાઈ રાણા, ઉપપ્રમુખ કાંતિભાઈ રાણા, મહિલા પ્રમુખ નીતલબેન રાણા, મહામંત્રી મુકેશભાઈ રાણા, મંત્રી જગસીભાઈ રાણા, સંગઠન મંત્રી હીરાભાઈ રાણા, શિક્ષણ મંત્રી ઈશ્વરભાઈ રાણા અને મીડિયા મંત્રી પ્રકાશભાઈ રાણા સહિત સમગ્ર કાર્યકારી મંડળે સંગઠનાત્મક રીતે આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આદિવાસી સમુદાયના હક્કો માટે અવાજ ઉઠાવવાની સાથે ભવિષ્યમાં પણ વધુ સુસંગઠિત લડત માટે આ દિવસ સંકલ્પ દિવસ તરીકે ઉજવાયો હતો. Story report by Mahavir B Rana, Bhachau.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.